ગાડી ડ્રાઈવર હરિદ્વાર પહોંચાડશે. આપણે 5 લાખ રૂપિયા, 25 લાખ રૂપિયા ખર્ચો કરી અને દેવ જેવી કન્યા લાવીએ છે. આપણને એમ હોય છે કે જીવન ત્યાં સુધી આપણને સુખી રાખશે, આયા પછી દુખી કરે એનું કોઈ ગેરંટી નથી સાહેબ. વિશ્વાસ એ ધારે તેને ઢુકડો રાખે છે વિશ્વાસ. ખીમ સાહેબનો બાલકો અને બોલ્યા ત્રિકમ. પ્રહલાદને બાળવા માટે એની ફાઈ હોળિકા પ્રહલાદને લઈ અને અગ્નિમાં બેસી હતી. દિવાસળી ચોપી રાક્ષસ હોય. સમાજમાં દિવાસળી ચોપવાનું જે કામ કરે છે ને એ પાંડવના વંશના નથી, એ દુર્યોધનના ખાતાના છે સાહેબ.
અરે અરે.
રાક્ષસોએ દિવાસળી ચોપી, આવી કોબડી અગ્નિદેવની આપેલી હતી. કોના માટે હોલિકાએ એ કોબડી ઓઢી? પરંતુ પ્રહલાદનો તાર એના ગુરુજી નારદજી આપેલા વચનમાં હતો. એ વચનમાં તાર લાગ્યો અને પ્રહલાદના અંતરમાંથી એક ભજનનું જે ઝરણું પ્રગટ થયું, એ ભજનનું ઝરણું ફરતું ફરતું આ ટાકરવાડાના ગામમાં આ 80 વનના તલાજી કાકામાં આવ્યું છે. અને ત્યારે ભગવાનના ભજનમાં કહેલું છે, અરે મારણા વારો ધણી શો કરજના,
મરણ વાળો ધણી શું કરાયના,
રાખણ વાળો રામજો. રમતો ખેલતો બાળક નીકળ્યા,
હે બંજારીનો માળજો.
જો એ ભજન કરતા યુવાની ગઈ, ભજન કરતા યુવાની ગઈ, દાન દેતો ગયું દાન, એ પરમાર્થમાં પ્રાણ ગયા, ત્રણ ગયા ન તું જાણ. જો આપણું જીવન જો ભજન કરતા કરતા જતું રહે તો માની લેજો આપણો આત્મા પરમાત્માના લોકમાં જતો રહેશે. અને દાન દેતો ગયું ધન, જેને વાપર્યું છે એનું ખૂટ્યું નથી, અને જેને સંગ્રહ્યું છે ને એનું વધ્યું નથી. સાહેબ, ક્યાં રાવણ લે ગયો અને ક્યાં કર્ણ ગયો ખોઈ. એ 125 ધોતી, 125 ધોતી, 125 નેતી, 125 સિંહલદીપની ગાય, જબ કર્ણ દાન દેવે તો પૃથ્વી ઉપર ધરે પાવ. 1.25 મણ સોનાનું દાન કરતો કર્ણ રાજા ત્યારે ધરતી ઉપર પગ મૂકતો. અને આપણા ઘેર કોઈ ચપટી માગવા આવે તો આપણે એવું કહીએ છે કે એરંડો માળો ઉતારવા આવો. ભજન કરતા યુવાની ગઈ કોની? આ બેઠી છે ને એ માડીઓમાં એક પંપા સરોવરના કિનારા શબરીબાએ રામ નામનું ભજન કર્યું. સરોવર કોઠે શબરી બેઠી, એ જુએ રામની વાટ, એક દિન તો જરૂર આવશે મારા અંતરમાં રહેલા રામ. તમારા લખવું તો લખી રાખજો. આ જો સુધી તમે આ Takarwada gurumaharajની જગ્યામાં ભજન શરૂ કર્યો છે ગામના હરિગુરુ સંતોએ, પણ એ ભજનને આજે 5 વર્ષ થવા આવ્યો છે. 13 વર્ષ સુધી જો દર પૂનમે ભજન ચાલશે ને તો શામળિયા ભગવાનને લાવવો નહીં પડે, રામદેવજીને લાવવા નહીં પડે, મા અંબાજીને લાવી નહીં પડે. 13 વર્ષ પૂરો થયો નથી કે ભજન પાક્યું નથી સાહેબ. હા,
જય હો.
અને ત્યારે ભજનમાં છે.